અકસ્માતના ત્રીજા દિવસે પોલીસ સમક્ષ હાજર થયો ત્યારે વિસ્મયના ચહેરા પર રંજની એક રેખા પણ દેખાતી નહોતી. કદાચ તે વખતે તેને ઘટના મામૂલી લાગતી હશે અને એવું હશે કે થોડાક જ કલાકમાં પિતાની વગના સહારે છૂટી જવાશે, પરંતુ આ હાઈ પ્રોફાઇલ કેસે રંગ પકડ્યો. વિસ્મયની ધારણા બહાર એને જેલમાં જવું પડ્યું. હવે જ્યારે વિસ્મયને જેલમાં જતા પહેલા સવાલ કરવામાં આવ્યો કે શું તેને બે નવયુવકોને કચડી નાખવાનો અફસોસ છે, ત્યારે પહેલા તો એણે મોઢું ખોલ્યા વગર માત્ર હકારમાં મુંડી હલાવી. જોકે એ વખતે મીડિયાને કશીક પ્રતિક્રિયા આપવી જરૂરી જણાય એટલે અનિચ્છાએ પણ એણે હકારમાં માથું હલાવ્યું.
અફસોસ છે આ બાબતે? આજે કર્યું એનું દુઃખ છે કંઈ?
હા
અને માફી અફસોસ છે આ બાબતે? આજે કર્યું એનું દુઃખ છે કંઈ?
હા.
અને માફી
વિસ્મયને બીજો સવાલ પૂછાયો કે તું માફી માગે છે મૃતકોના પરિવારજનોની? ત્યારે આ રફતારનો રાજા કહે છે કે મેં માફી ઓલરેડી માંગી લીધી છે.
માંગે છે એના પરિવારજનોને જેના મોત થયા છે?
મેં માંગી દીધું છે.
માફી માંગે છે? તું માફીમાં શું માંગે છે? નીચે
આ એક્સિડન્ટ હતો મારે, મેં જાણી જોઈને નથી કર્યું, મને ભૂલ છે, અફસોસ છે મને.
અને ભૂલનો અફસોસ છે ને?
નરા એશો આરામમાં વર્ષો ગાળ્યા પછી વિસ્મય આ પ્રશ્નના જવાબમાં ઇમોશનલ પણ થઈ નથી શકતો. કાં તો એને ઇમોશન્સનું જ કશું મહત્વ નહીં હોય, કાં લાગણીશીલ બનવા આડે એનું રફતારના રાજાનું અકડું વ્યક્તિત્વ આડે આવતું હશે. બાકી તો વિસ્મય પહેલા કદાચ નહીં જાણતો હોય, પણ આજે એટલું તો જાણી ચૂક્યો હશે કે તે આ કેસમાં સારી પેઠે સલવાઈ ગયો છે. વિસ્મય પોલીસ સ્ટેશનમાં હાજર થયો એ દિવસે સાવ બેફિકર જણાતો હતો. જો કે હવે જેલના સળિયાની સખ્તાઈ એને નરમ બનાવશે. hit and run કેસમાં વસ્ત્રાપુર પોલીસે એક દિવસના રિમાન્ડ બાદ વિસ્મયને મિરજાપુર કોર્ટમાં હાજર કરીને ફરી રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે પોલીસના રિમાન્ડ નામંજૂર કરીને વિસ્મયને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો હતો.
સામેવાળાઓએ પબ્લિક પ્રોસિક્યુટર સાહેબે રિમાન્ડ માટે કર્યું. એ રિમાન્ડ માટે એમને અમુક મહત્ત્વના મુદ્દા મૂક્યા, જે મુદ્દાને અમે લોકોએ બધાએ ઓપોઝ કર્યો અને ઓપોઝ કરીને છેલ્લે રિમાન્ડ કેન્સલ થઈ અને હવે વિસ્મયને જ્યુડિશિયલ કસ્ટડીમાં સેન્ટ્રલ જેલ લઈ જવામાં આવ્યો છે.
એકસો પચાસની સ્પીડે આવતી બીએમડબલ્યુ હેઠળ ચગદાએ મરેલા જુવાનજોધ shivam અને રાહુલ એમના મા બાપના એકના એક સંતાન હતા. ઘડપણનો સહારો ખોઈ બેઠેલા મા બાપ આઘાતમાં આવી ગયા છે. શિવમના પિતા દીકરાને મોતને ઘાટ ઉતારનાર વિસ્મયને મળવા માટે વસ્ત્રાપુર પોલીસ મથકે આવ્યા હતા, પરંતુ પોલીસ સુરક્ષાના કારણે તેઓ વિસ્મય સામે પોતાનો રોષ ઠાલવી શક્યા નહોતા, જે રોષ અને પીડા એમણે મિરજાપુર કોર્ટના કેમ્પસમાં ઠાલવી હતી.
એને એનો રિમાન્ડ હજુ એને મળવો જોઈએ. ખરેખર પોલીસની કાયદેસર કોઈ પ્રક્રિયા થઈ નથી. જે લેડીઝ એને પોતાની ગાડીમાં બેસાડીને લઈ ગઈ છે, સીસીટીવી ફૂટેજ પબ્લિકે આપ્યા છે, દરેક તપાસ પબ્લિકે કરી છે, પોલીસે શું કર્યું છે? પોલીસ નિષ્ક્રિય છે. અને ત્રણસો બે આતંકવાદીઓને જે પ્રોટેક્શન નથી મળતું એ આ વિસ્મયને પૈસાના અને રાજકીય વગના આધારે જે મળી રહ્યું છે એ આ તમે પ્રત્યક્ષ જોઈ.
કોર્ટમાં રોષે ભરાયેલા યુવા વર્ગ અને મૃતકના પરિવારજનોએ વિસ્મય પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા અને વિસ્મયને કડક સજા થાય તેવી માંગણી કરી હતી. અકસ્માતના દિવસથી વસ્ત્રાપુર પોલીસની ઢીલી કામગીરી અને આરોપીને છાવરવાના પ્રયાસના પગલે મૃતકના પરિવારજનો સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે.
આ તપાસથી સંતોષ નથી. અમે હજુ જો આ તપાસ આવી રીતના રહી, અમે ક્રાઇમ બ્રાન્ચ અથવા સીબીઆઈ દ્વારા તપાસ કરાવવાની માંગણી કરીશું. એટલે અમારો સાહેબ એકનો એક પુત્ર ગયો છે. હવે મારા જીવનમાં લડત સિવાય કશું નથી અને ન્યાય અપાવીને જ જંપીશ.
એકના એક દીકરાને ગુમાવી દેનાર shivam ના પિતા પાસે હવે ગુમાવવા જેવું કશું નથી. આ કેસમાં ન્યાય મેળવવો એ જ એમના જીવનની અંતિમ ઈચ્છા બની છે. મિર્ઝાપુર કોર્ટે પોલીસની રિમાન્ડ અરજી નામંજૂર કરતા મૃતકના પરિવારજનો સેશન્સ કોર્ટમાં રિમાન્ડ માટે અરજી કરશે અને વિસ્મયની મદદ કરનાર યુવતી અને એના મિત્રો વિરુદ્ધ કાયદેસર પગલાં લેવાની માંગ કરશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટ્ટણી, વીટીવી, ahmedabad.